તો મિત્રો, પોલીસ ગમે તે વ્યક્તિને ગમે તે રીતે પકડીને મારવાનો એને અધિકાર છે ખરો? ઘટના એવી બની મિત્રો, હિંમતનગરમાં એક આર્મી જવાનને આ પોલીસે પકડીને બરાબર ઢોર માર માર્યો. ત્યાં ઘટના એવી બની કે આર્મી જવાન પોતાની ફેમિલી સાથે ફોર વ્હીલ લઈને અંગત કામ માટે નીકળ્યો હતો. ત્યાં જે પોલીસ ડ્રાઈવ ચાલી રહી હતી ત્યારે આ આર્મી જવાનની જે મારુતિને રોકીને આ પોલીસવાળાએ જે બિહેવિયર કર્યો છે, એમનો વર્તણૂક તો આપણને સોશિયલ મીડિયામાં વિડીયોમાં આપણને જોવા મળ્યો. તો મિત્રો, આ આર્મી જવાનને આ પોલીસ જવાનો પકડીને ખૂબ ઢોર માર મારે છે, પછી પોલીસ સ્ટેશને લઈ જાય છે, એના પર એફઆઈઆર થાય છે. તો મિત્રો, આ ઇન્ડિયન આર્મી આપણા દેશ માટે, દેશની સિક્યુરિટી, પોતાની ફેમિલી, પોતાની પત્ની, બાળકોને છોડીને એ દેશ પર, સરહદ પર આપણા દેશ માટે જે કામ કરી રહ્યા છે. તો મિત્રો, એ બિચારો રજા પર આવ્યો છે આર્મી જવાન, તો તમે આવું વર્તણૂક કરશો? તો મિત્રો, બિલકુલ બાજુમાં જે ઇન્ડિયન આર્મીની બાજુમાં બ્લેક ફિલ્મવાળી સ્કોર્પિયો પણ ઊભી છે, તો એને તો કશું નથી કરતા યાર, ખાલી આર્મી જવાનને હેરાન કરવામાં આવે છે. આવું તો ના થવું જોઈએ, કારણ કે આપણી દેશ માટે જે આર્મી જવાન કામ કરી રહી છે એને તો થોડો રિસ્પેક્ટ કરો. તો મિત્રો, આવી ઘટના વારંવાર બનતી હોય છે, જે આર્મી જવાન ઉપર આવી રીતના ખોટા કેસો લગાવીને પોલીસ જવાન જે હેરાન કરી રહ્યા છે આર્મીને, એ બંધ કરવું જોઈએ, કારણ કે આર્મીને તો ખરેખર રિસ્પેક્ટ આપવું જોઈએ. આપણા દેશ માટે બલિદાન આપતા હોય છે, પોતાની ફેમિલીને પરવા કર્યા વગર જે દેશની સિક્યુરિટી માટે જે દેશની સરહદે લડી રહ્યા છે, ત્યારે એમને તો આવકારવું જોઈએ, એમને સન્માન આપવું જોઈએ, ત્યારે આ પોલીસ ખોટી હેરાન કરી રહી છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો, ફરી મળીશું એક તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય જવાન, જય કિસાન.